પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં જ ચાર શખ્સોએ ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો ત્યારે આજે એક શખ્સે નશાની હાલતમાં તબીબ સાથે ગેરવર્તન કરતા સિક્યુરિટી સ્ટાફે પોલીસ બોલાવી તેને સોંપી દીધો હતો પોરબંદરની સરકારી હોસ્પિટલમાં શનિવારે મોડી રાત્રે ચાર શખ્સોએ ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો એ સિવાય પણ હોસ્પિટલમાં આવારા તત્વોનો ત્રાસ હોવાના બનાવ અવારનવાર સામે આવે છે એ સિવાય વિવિધ વોર્ડમાંથી દર્દીઓ અને તેના સ્વજનોના પાકીટ અને મોબાઈલ ચોરીના પણ અનેક બનાવ બન્યા છે ગઈકાલે એક નશાખોરે નશાની હાલતમાં ધમાલ મચાવી હતી આથી હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફે પોલીસને બોલાવી તેને સોંપી દીધો હતો ત્યારબાદ આજે વધુ એક શખ્સ નશાની હાલતમાં હોસ્પિટલે દોડી આવ્યો હતો અને પોતાને કોઈએ માર માર્યો હોવાનું જણાવી હોસ્પિટલના મહિલા તબીબ સાથે ગેરવર્તન કરવા લાગ્યો હતો આથી તબીબે તુરંત સિક્યુરિટી સ્ટાફને જાણ કરતા સ્ટાફ દોડી આવ્યો હતો ત્યારે આ શખ્સ સિક્યુરિટી અને હોમગાર્ડ જવાનો સાથે પણ બોલાચાલી કરવા લાગ્યો હતો આથી તેઓએ કમલાબાગ પોલીસને જાણ કરતા પોલીસ પણ તુરંત દોડી આવી હતી અને બબાલ કરી રહેલા શખ્સને પોલીસ મથકે લઈ જવાયો હતો આ શખ્સનું નામ સતીશ કિશોર ગોહેલ હોવાનું અને તે વીરડી પ્લોટમાં રહેતો હોવાનું જાણવા મળે છે હોસ્પિટલમાં નશાખોરોના ત્રાસને લઈને તબીબો અને સ્ટાફમાં પણ ભારે રોષ જોવા મળે છે નિપુલ પોપટ Porbandar Times.